મહાલક્ષ્મી, મહાકાળી માં, મહાદેવની શિવલિંગ. આ માતા જાનકી જ્યારે લંકામાં ગયા હતા ત્યારે hanumanji મહારાજ ગયા હતા ને, એનું મસ્ત ચિત્ર બનાવેલું છે. આ બાજુ શનિદેવનું મંદિર છે. હમણાં બત હવે હું તમને બતાવીશ હનુમાનધારા મંદિર છે. અહીંયા હનુમાન દાદાનું એક વિશાળ મંદિર છે જે ધાર ઉપર છે, એટલે કદાચ હનુમાન ધારા નામ પડ્યું છે. મસ્ત લોકેશન છે. આ પણ શિહોરની અંદર જ આવ્યું છે. બ્રહ્મકુંડ પણ જ આવે ને ત્યારે રસ્તામાં આવે. મંદિરની ચારે કોર આખું શિહોર મસ્ત દેખાય, મસ્ત નજારો, એકદમ સુપર લોકેશન છે સારે બાજુ. અને વચ્ચે મંદિર છે. આ અહીંનો મસ્ત નજારો છે. અહીંયા મંદિર છે ઉપર. આ જાહેર સૂચના લખી છે, કચરો ફેંકવો નહીં, સ્વચ્છતા રાખવી. પીવાના પાણીની મસ્ત વ્યવસ્થા અહીંયા છે. ચંપલ મેકવાની સુપર સુવિધા છે. આ મંદિરે ઉપર જવાનો રસ્તો છે. આ બાજુ હોલ છે આરામ કરવાનો. ગરમ ન લાગે ને એટલે કાપડના ઓલા નાખેલા છે. આ બાજુ એક હોલ છે, પછી બતાવું. માતાજીનું મંદિર છે. મસ્ત બગીચો બે સાઈડ આવે સાઈડ સુધી. આ મંદિરની ઉપર ચડી ગયા. બહુ મસ્ત લોકેશન છે. આ છે hanumanji મહારાજ. જય દાદા. હનુમાન દાદાના મંદિરે મસ્ત લોકેશન છે. ચારેક વાર કેમેરા હોચન છે, એટલે ખોટા વૈજ્ઞાન કરવા નહીં, શાંતિથી બધું નિહાળવું, જોવું. આનથી શિહોર દેખાય, શિહોરનું ફરતે ફરતેનું વાતાવરણ. આ શિહોર છે. આ સાઈડ માતાજીનું મંદિર છે. હેઠે બહુ મસ્ત છે, હમણાં જઈને બતાવું. આ શિહોર છે અને હનુમાન દાદાનું મસ્ત મંદિર છે. ત્યાં ગંદકીની એકદમ સ્વચ્છતા, આનંદનો અનુભવ થાય, સ્વર્ગ જેવો અનુભવ થાય.
આ સાઈડે બગીચો છે, મસ્ત લોકેશન છે એકદમ સુપર. ઉપર સુધી નકરા ઝાડવા છે. મંદિરની પાછળ શિહોર ગામ છે. અડધું શિહોર છે, શિહોર બાકીનું બધું આમ છે. બીજું આ ડુંગરની પાછળ છે. હવે તમને નીચે જઈને માતાજીનું મંદિર બતાવું. આ બાજુ પ્રતાપ હોલ છે, જે અહીંથી નીચે જવાય. અને અહીંયા છે ને મસ્ત એકદમ મસ્ત મસ્ત કંઈક બનાવવામાં આવ્યું છે. મહાલક્ષ્મી, મહાકાળી માં, મહાદેવની શિવલિંગ. આ માતા જાનકી જ્યારે લંકામાં ગયા હતા ત્યારે hanumanji મહારાજ ગયા હતા ને, એનું મસ્ત ચિત્ર બનાવેલું છે. આ બાજુ શનિદેવનું મંદિર છે, હમણાં બતાવું તમને. આ છે માતાજીનું મંદિર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ સાઈડ બટુકાય નમઃ લખેલું છે. કાળ ભૈરવ દાદા, આ બાજુ ગણપતિ દાદા. અને આ બધો મંદિરનો પરિસર. આ મસ્ત બનાવવામાં આવ્યું છે, જોવાની મજા આવે કરે. હવે તમને હું શનિદેવના દર્શન કરાવું. આ બધું ટ્રસ્ટ દ્વારા આયોજિત છે, અહીં લખેલું છે ચારેકોર. આ શ્રી શનિ મહારાજ, જય શનિદેવ. બહુ મસ્ત ઓટો બનાવેલો છે શનિદેવનો. અહીંયા બધું ચડાવવાનું, અહીં મૂર્તિની પ્રતિષ્ઠા પ્રતિષ્ઠા કરે. અહીંયા મૂર્તિ ઉપર કોઈ ચડાવવાનું નથી. અહીંયા સૂચના લખેલી છે, વાંચી લેવાની. જય શનિદેવ. આની પાછળ મસ્ત લોકેશન છે.
કારણ કે હમણાં વરસાદ આવ્યો હતો ને, એટલે બધું લીલું કાસ થઈ ગયું છે. હવે વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શનિદેવ શિંગણાપુરવાળા, જય દાદા. તો એકવાર આવજો હનુમાન ધારા દર્શન કરવા, બહુ મસ્ત લોકેશન છે અહીંયા. બગીચો મસ્ત, જનાવર બોલે, મસ્ત મસ્ત અવાજ આવે. હા મિત્રો, જો તમને મારો હનુમાન ધારાનો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળાનાથ, જય મોમાઈ માને, જય hanumanji મહારાજ.